દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા તાલુકાના માસરોડ ગામમાં ગુજરાત મોબાઈલ શોપની દુકાન આવેલી છે અને એ દુકાનદાર મની ટ્રાન્સફર કરી પૈસા પણ આપે છે. ત્યારે એક વ્યક્તિ, તેનું નામ અનીપ કુરેશી, તે ભાઈ અવારનવાર દુકાન પર આવતો હતો મોબાઈલના કામ માટે અને પૈસા નાખવા માટે. ત્યારે રાત્રે આવ્યો હતો. તે ભાઈ મને ટ્રાન્સફર કરી આપો. ત્યારે ભાઈએ એમ કહ્યું હોય કે અમને મની ટ્રાન્સફર પૈસા કરવા માટે આવેલ હોય ત્યારે 46,200 મની ટ્રાન્સફર કરી આપ્યા હતા. અને ત્યારબાદ તે ભાઈએ એમ જણાવ્યું હતું કે તમે મારી જોડે કંપનીમાં ગેટ પર ચાલો, ત્યાં હું તમને પૈસા આપી દઉં છું. ત્યાં જઈને અલ્લાહ તલા કર્યા હતા. ત્યારબાદ એ ભાઈ એમ કહેવા લાગ્યું કે ચાલો જંબુસર, હું તમને પૈસા આપી દઉં છું. તો જંબુસર જવા માટે નીકળ્યા હતા ત્યારે દેવ કોઈ ગામના પાટિયા પાસે ઇકો ગાડી ઊભી રાખી હતી અને અમીન દાલને એમ કહી રહ્યો હતો કે મને આંખોમાં બળતરા થાય છે, તો તમે ઇકો ગાડી ચલાવી એમ કહેતો હતો. એમ જંબુસરના અમીન દાલના ગળામાં દોરડું નાખીને હત્યાનો પ્રયાસ કર્યો હતો અને રિવોલ્વર પણ બતાવી હતી તેમ અમીન દલાલ દ્વારા જાણવા મળ્યું હતું. અને દુકાનનું વકરો અને જે મની ટ્રાન્સફર કરેલા રૂપિયા લઈને ઇક્કો ચાલક ઇક્કો મૂકીને ફરાર થયો હતો. ત્યારબાદ જંબુસર પોલીસ ઘટના સ્થળે આવીને ઇકો ચાલક ઉપર ઓનલાઈન અરજી દ્વારા જંબુસર પોલીસ મથકે ફરિયાદ પણ લખવામાં આવી છે. ત્યારબાદ વડુ પોલીસ સ્ટેશન ખાતે અરજી ટ્રાન્સફર કરવામાં આવશે અને વડુ પોલીસ ઘટના સાથે તપાસ ચાલુ છે.